મારું નામ હિમાંશુ સરવૈયા છે. મારું તખલ્લુસ છે હમસર. હમસર એટલે કે સાથી. તો ચાલો આજે સાથીના સથવારે કે પરિચય આપું કે તમે પરિચિત છો મારથી, પરિચય આપું કે તમે પરિચિત છો મારથી, હું એક સામાન્ય માણસ જેનો કૃષ્ણ છે સારથી. અને બધા પ્રેમની વાત કરે છે તો એક Shayari છે કે સાંભળજો કે પૂછે એ તમને કેટલા વાલ સોયા છે, પૂછે એ તમને કેટલા વાલ સોયા છે, એની વગર તો મેં ઘણા ઉજાગરા જોયા છે, ને અંતરમાં છુપાવી રાખું તોય, અંતરમાં છુપાવી રાખું તોય લોકોએ તમને મારી આંખોમાં જોયા છે. ને હવે એક gazal છે, સાંભળજો કે જીભ જુઠ્ઠી તો આંખને પૂછી લે, જીભ જુઠ્ઠી તો આંખને પૂછી લે, ઉડવું છે તો પેલા પાંખને પૂછી લે. ને જીવન એટલું પણ કાંઈ સરળ નથી, જીવન એટલું પણ કાંઈ સરળ નથી, ખોટું લાગે તો માખને પૂછી લે. માખ એટલે કે માખી. અને તૂટવા માટે પણ ઘણું ઉપર જવું પડે, તૂટવા માટે પણ ઘણું ઉપર જવું પડે, વંટોળમાં ફસાયેલે શાખને પૂછી લે. ને આમાં થોડીક કલ્પના સમજવાની કોશિશ કરજો કે યુદ્ધ ભૂમિમાં લહુ જોઈને કેટલું દુઃખ થાય, યુદ્ધ ભૂમિમાં લહુ જોઈને કેટલું દુઃખ થાય, પ્રારંભે ફૂંકાતા એ શંખને પૂછી લો. સ્મૃતિ સિવાય કશું નહીં રહે હમસર, સ્મૃતિ સિવાય કશું નહીં રહે હમસર, આખરે બચેલી એ રાખને પૂછી લે. ને હવે આ થોડીક પ્રેમથી વિરહ સુધી જાય છે રચના છે, સાંભળજો કે રસ્તે ચાંદ સાથે મુલાકાત થઈ ગઈ, રસ્તે ચાંદ સાથે મુલાકાત થઈ ગઈ, પછી એ કહાણી વિશ્વ વિખ્યાત થઈ ગઈ. ને સામે મળવાથી તો કશું પણ ના થયું, સામે મળવાથી તો કશું પણ ના થયું, દિલમાં ઉતર્યા ને તો આફત થઈ ગઈ. અરે યાર આ તો ગજબ થઈ ગયું, અરે યાર આ તો ગજબ થઈ ગયું, આ ધૂળને તાજ સાથે ચાહત થઈ ગઈ. ને પછી શું, ને પછી શું, એક પછી એક જામ હાથે, એક પછી એક જામ હાથે, પ્રેમ દર્દી માટે જાણે શરાબ મફત થઈ ગઈ.
ગળેથી નીચે ઉતરીને કમાલ થયો હમસર, ગળેથી નીચે ઉતરીને કમાલ થયો હમસર, સંતાડીતી જે લાગણી, સંતાડીતી જે લાગણી એ ફરી જીવન થઈ ગઈ. ને એક Shayari છે કે તારા દિલના ગેરકાયદેસર કબજાને કાયદેસર કરી દે, તારા દિલના ગેરકાયદેસર કબજાને કાયદેસર કરી દે, અડધી રકમ હું ભરું, બાકીની તું લોન કરી દે. કે તારા દિલના ગેરકાયદેસર કબજાને કાયદેસર કરી દે, અડધી રકમ હું ભરું, બાકીની તું લોન કરી દે. અને તું કહે છે કે દુનિયા વાતે વાતે બોલે છે મારા વિશે, તું કહે છે કે દુનિયા વાતે વાતે બોલે છે મારા વિશે, અરે દસ્તાવેજ બતાવી બધાને મૌન કરી દે. ને હવે આ થોડા ખ્યાલ છે કે મારી જેમ સંભાળ રાખતી હતી એમ તું હવે કોની રાખે છે? મારી જેમ સંભાળ રાખતી હતી એમ તું હવે કોની રાખે છે? આંખના કાજળથી કાળો ટીકો લગાડી નજર ના લાગે એવું માંગે છે? ને પહેલા જે રોનક હતી મારી મુસ્કાનમાં, પહેલા જે રોનક હતી મારી મુસ્કાનમાં એવી ક્યાં લાગે છે? ક્યારેક તો આવીને પૂછી જા, ક્યારેક તો આવીને પૂછી જા કે મારા ગયા પછી સારું લાગે છે? ને આમાં થોડુંક ગૌર કરજો કે અહીં રહીને પણ તું ક્યાં પાસે મળવા આવે છે, અહીં રહીને પણ તું ક્યાં પાસે મળવા આવે છે? પ્રેમ માટે તો લોકો પાકિસ્તાનથી પણ આવે છે. ને એક રચના છે કે આજે ફૂલો પાથર્યા છે, આજે ફૂલો પાથર્યા છે ઉઠાવી દો, આજે ફૂલો પાથર્યા છે એ ઉઠાવી દો, તેની જગ્યાએ કંટક વિછાવી દો. ને જેમાં દર્દ હતા એ મજાની જિંદગાની, જેમાં દર્દ હતા એ મજાની જિંદગાની, બેડ પરથી ઉતારી કાંકરા પર સુવાડી દો. ને તેનું કરેલું અપમાન હજુ ટોચ પર છે, તેનું કરેલું અપમાન હજુ ટોચ પર છે, તમે દીધેલું માન થોડી વાર ખીચામાં મૂકી દો. ને નિર્દોષ છું, નિર્દોષ છું કઈ રીતે સાબિતી આપું, નિર્દોષ છું કઈ રીતે સાબિતી આપું, બાંધો રસી ને મને લટકાવી દો. ને સારું થયું દૂર થઈ ગયા હમસર, સારું થયું દૂર થઈ ગયા હમસર, શબ્દો યાદ કરીને જીવન વિતાવી દો.
ને એક રચના છે કે મોથી કહે કે પ્રેમ છે, મોથી કહે કે પ્રેમ છે, આંખો વાંચવા ન દે. મોથી કહે કે પ્રેમ છે, આંખો વાંચવા ન દે, લઈ જાય દરિયા પાસને પલળવા ન દે. ને દિલમાં પ્રેમનું એપ ડાઉનલોડ કરવું છે, દિલમાં પ્રેમનું એપ ડાઉનલોડ કરવું છે, નિર્દયે વાઈફાઈનો પાસવર્ડ ન દે. ને સ્મરણ તારું અડધી રાત્રે કેવું લાગે, સ્મરણ તારું અડધી રાત્રે કેવું લાગે, રડે હૃદય ને આંખો પલળવા ન દે. ને સૂકી પડી, ગૌર કરજો થોડો, કે સૂકી પડી મારા ગયા પછી તારી આંખો, સૂકી પડી મારા ગયા પછી તારી આંખો, કરે ખુદા કોઈની યાદમાં સળગવા ન દે, કરે ખુદા કોઈની યાદમાં સળગવા ન દે. ને જતી વેળાએ જે કસમ આપી હતી, જતી વેળાએ જે કસમ આપી હતી, ખોટા વિચાર કરવા કે મને મરવા ન દે. ને એક મરીઝ સાહેબની શેર મને બહુ ગમે છે કે લેવા ગયો જો પ્રેમ તો વ્યવહાર પણ ગયો, લેવા ગયો જો પ્રેમ તો વ્યવહાર પણ ગયો, લેવા ગયો જો પ્રેમ તો વ્યવહાર પણ ગયો, દર્શનની ઝંખના હતી અને અણસાર પણ ગયો. ને રહેતો હતો કદી કદી ઝુલ્ફોની છાવમાં, રહેતો હતો કદી કદી ઝુલ્ફોની છાવમાં, મારા નસીબમાંથી અંધકાર પણ ગયો. ને આ એક મરીઝ સાહેબની શેર કહીને મારી જગ્યા લઈશ કે મુઝ પર સિતમ કરી ગયા મારી જ gazal ના શેર, મુઝ પર જ સિતમ કરી ગયા મારી જ gazal ના શેર, વાંચીને એ રહે છે બીજાના ખયાલમાં. અસ્તુ.